નમસ્કાર દોસ્તો, હું છું પ્રેમ શ્રીમાળી અને માર્કેટ ધમાકામાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. Market Dhamaka એટલે કે ધમાકેદાર ઓફર, દમદાર શોપિંગ. હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તમે ગુજરાતી હો ને ગુજરાતમાં અમદાવાદની મુલાકાત ના લીધી હોય એવું તો બની જ ના હોય. અમદાવાદ એટલે કે ગુજરાતની આન બાન શાન. અમદાવાદ એટલે કે મુખ્ય કેન્દ્ર. અમદાવાદ એટલે કે વિદ્યા અને વેપારનું કેન્દ્ર. અમદાવાદ એટલે કે ખાણીપીણી અને અમદાવાદીઓનું મોજીલું શહેર. અમદાવાદ એટલે ગુજરાતનું મેટ્રો. ભલે ગુજરાતની રાજધાની ગાંધીનગર હોય, પણ અમદાવાદ એ હંમેશા ગુજરાતીઓનું મુખ્ય કેન્દ્ર સ્થાન રહેલું છે. અમદાવાદ એટલે કે મેટ્રો સિટી ગુજરાત. અમદાવાદમાં ભદ્રકાળી માતા નગરદેવી અમદાવાદની બિરાજમાન છે. એ નગરદેવીના સાનિધ્યમાં છે લાલ દરવાજા. લાલ દરવાજાની ભાગ્યે જ કોઈ એવો ગુજરાતી હોય કે જેની મુલાકાત ના લીધી હોય. અને લાલ દરવાજા એટલે કે કાળઝાળ ગરમીમાં બી ધમધમતું માર્કેટ. લાલ દરવાજા એટલે કે ઠંડીથી ઠૂંઠવાતું હોય પણ ઠંડીમાં બી એક ચમકારો બતાવે તેજીનું, એટલે કે લાલ દરવાજા. લાલ દરવાજા એટલે કે સસ્તા દરે મળતી જીવન જરૂરિયાતની દરેક ઉપલબ્ધિ, દરેક જીવન જરૂરિયાત વસ્તુ સસ્તા દરે અને ચીપેસ્ટ રેટે મળતું એકમાત્ર સ્થળ એટલે કે લાલ દરવાજા. આવા જ લાલ દરવાજા, આવા જ મોજીલા અમદાવાદની મુલાકાત લઈશું આપણે મારા સંગ માર્કેટ ધમાકામાં. માર્કેટ ધમાકામાં તમારું હાર્દિક સ્વાગત છે. Market Dhamaka એટલે કે ધમાકેદાર ઓફર અને દમદાર શોપિંગ. Market Dhamaka સંગ આપણે લઈએ લાલ દરવાજાની મુલાકાત. તમને બતાવીશું લાલ દરવાજામાં કયા કયા સ્થળે સસ્તા ભાવે તમને જીવન જરૂરિયાત વસ્તુઓ મળી રહે તે માટેની પૂરી જાણકારી સાથે તો બની રહો આ વીડિયો સાથે. નમસ્કાર.
તમે જો બાય બસ અમદાવાદ સ્ટેશને ગીતા મંદિરે ઉતર્યા હોય તો તમને ખમાસા ગેટ થઈને લાલ દરવાજા બાય રિક્ષા અથવા તો બાય ટુ વ્હીલર દ્વારા તમે પહોંચી શકો છો. જો કાલુપુર રેલવે સ્ટેશન તમે ઉતર્યા હોય તો તમે બાય રિલીફ રોડ કોઈપણ શટલ કે રિક્ષાવાળા દ્વારા લાલ દરવાજા પહોંચી શકો છો. આપણે પહેલાં જ હવે ભદ્રકાળી માતાના મંદિરે દર્શન કરીશું. ભદ્રકાળી માતાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ.
લાલ દરવાજા જ કહેવાય. આ કિલ્લો ભદ્રકાળીનો, એના કોટ હજો હે કોટ. તો કાળું બોર્ડ રહ્યું ને, એ કોટ હતો લખ્યું ને, જોઈ લીધો, જોઈ લે.
टाइम कितना होएगा? नहीं पूरा ऐसे दिन बीत जाएगा।
આ લઈ લે કેડિયું, લે. હા, લઈ લે, મસ્ત કેડિયું લઈ લે.
કોઈ પણ ડ્રેસ લો, પંજાબી લો, કેડિયું લો, માત્ર ને માત્ર બસો પચાસ રૂપિયામાં. ફક્ત અઢીસો રૂપિયામાં આ કેડિયું અમને પસંદ પડ્યું અને અમે લઈ લીધું બસો પચાસ રૂપિયામાં. પેક કરી દો ભાઈ બસો પચાસમાં.
હા સા લઈ લે હેડ તો તા ભાઈ.
દોઢસો ની બે, દોઢસો ની બે.
દોઢસો ની બે.
જો એક આ ને એક આ. જો ડિઝાઇન પૈસે પહેલી છે તો દસ રૂપિયા
હમ લઈ લે,
દસ રૂપિયા. કેટલા પડ્યા હો ને.
લેવા દે ને, લેવા દે.
આ નહીં હારી લાગતી.
દોઢસો ની બે, દોઢસો ને એક, દોઢસો ને એક. હા, જો, હા, આ રહ્યું ને.
ટોપી તો સોડિયો જેવી લાગે.
ના ના, પહેલો જ લે, પહેલો જ. હા હા, એમ બોલ.
જો આ બતાવો, હું બતાવું.
હા,
અને
આ લઈ લે. હા, એ પેલો એ હશે કલર
જો ખાલી તો વિડીયો માટે.
કરી દે, પેમેન્ટ કરી દે ઓનલાઈન.
તમે નહીં કરો?
ના ના, કરી દે જલ્દી. બસ, હવે તમે ના ફેદો, હવે તમે ના ફેદો, હવે ફેદો નહીં તમે, બસ ખાલી કરો. બોલ, લીધો? સો રૂપિયાના બે લે લે.
સોના ત્રણ. ના, આવું જ આવે.
જો કોઈ બી ડિઝાઇન. કેટલા એના આપણે પૂછી લે ને, ના કેટલા
લેવાનો ભાવ.
લે. લાલુ, લાલુ પકડ. હું ચાલુ.
ઓમાં બે, ઓમાં બે, ઓમાં બે, ઓમાં બે. હવે એ ટુવાલ, ઓમાં બે, ઓમાં બે.
હમ
સો રૂપિયાના બે સ્કોપ, સો રૂપિયાના બે.
શેઠ.
અરે, આગળ જો પહેલી લાઈન.